નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સના પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. ગુજરાત બોર્ડની વેબસાઇટ તેમજ વોટ્સએપ નંબર દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યું. આજરોજ ધોરણ બારનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓની આતુરતાનો આખરે અંત આવ્યો. પરિણામ જાહેર થયા બાદ વિદ્યાર્થીઓમાં અલગ જ પ્રકારની ખુશીની લહેર જોવા મળી. ત્યારે ફરી એકવાર સુરત જિલ્લાએ શિક્ષણ ક્ષેત્રમાં પોતાનું પ્રભુત્વ બતાવ્યું છે. સુરત જિલ્લાનું કુલ પરિણામ ત્રાણું પોઈન્ટ સત્તાવન ટકા નોંધાયું છે. તો સુરતના કેટલાક સામાન્ય પરિવારોમાંથી આવતા બાળકોએ અથાગ પરિશ્રમ કરી પારસમણી સમાન આ પરિણામ આજે પ્રાપ્ત કર્યું છે. સુરતમાં સાયન્સ પ્રવાહમાં બસો સુડતાલીસ વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં એક હજાર છસો બોતેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓએ ભવિષ્યમાં સીએ, આઈપીએસ, આઈએએસ તેમજ ડોક્ટર અને એન્જિનિયર બનવાના સપના હોવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તો સુરતના નાના વરાછા વિસ્તારમાં આશાદીપ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ પણ ઉત્તીર્ણ પરિણામ પ્રાપ્ત કર્યું છે. આશાદીપના વિદ્યાર્થીઓએ પરિણામ જાહેર થયા બાદ મીઠાઈ ખવડાવી મીઠું મીઠું મોઢું કરી ગરબાના તાલે ઝૂમ્યા હતા. Reporter Vijay Makwana, Mumbai tarang news, Surat.
મારું નામ મારકડા વિધિ મનસુખભાઈ છે.
ખાસ કરીને આજે તમારું પરિણામ જાહેર થયું, શું કહેશો?
અ, પરિણામ તો ખૂબ સારું આવ્યું છે. ધાર્યું તો એટલું જ આવ્યું છે.
કેટલી ટકાવારી આવે?
Ninety seven point one four ટકા આવ્યા છે. Ninety nine point ninety nine P R આવ્યા છે.
પરિણામની પાછળ તમે કોને સામે?
પરિણામની પાછળ બધાને, જા- મારી હારે જેટલા કનેક્ટેડ હતા બધાને.
આગળ શું બનવા?
આગળ જઈને હું સીએ કરવા માંગુ છું.
સ્કૂલના શિક્ષકોનો શું આવે?
સ્કૂલના શિક્ષકો જેવા હતા જેને લીધેથી જ આટલું પરિણામ આવ્યું. તમે જેટલી વાર કઈ એટલી વાર ભણાવતા, કોઈ દિવસ ના ન પડતા અને બેસ્ટમાં બેસ્ટ ભણાવતા.
આમ ખાસ કરીને આજે પરિણામ જાહેર થયું, આપનો ફર્સ્ટ નંબર આવ્યો, શું કહેશો?
રફાળિયા મનસ્વી વિજયભાઈ. શિક્ષકોનો અને શાળાનો આભાર વ્યક્ત કરું છું.
તમે સામે જુઓ.
શિક્ષકોનો અને શાળાનો ખૂબ આભાર હું વ્યક્ત કરું છું. શિક્ષકોએ ખૂબ સપોર્ટ કર્યો છે અને જ્યારે જરૂર પડી છે ત્યારે અમારા ડાઉટનું સોલ્યુશન ઈસી સમયે કરેલી છે.
કેટલી ટકાવારી આવે છે?
સત્તાણું પોઈન્ટ સત્તાવન ટકા આવ્યા છે.
માતા પિતા માટે શું કહેશો?
માતા પિતાએ પણ એક્ઝામ દરમિયાન અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને ફૂલ તૈયારી કરાવી છે જ્યારે જરૂર પડી ત્યારે.
પિતા શું વ્યવસાય કરી રહ્યા છે?
પિતા ડાયમંડમાં છે અત્યારે.
મમ્મી?
મમ્મી હાઉસવાઈફ છે.
આગળ શું બનવા માંગો છો?
સીએ કરવાનું. મેનેજમેન્ટને, અમારી સ્કૂલના અને અમારા શિક્ષકોને.
પરિણામની વાત કરીએ તો હજી રિઝલ્ટ જોવાનું ચાલુ છે, કેમ કે દસ મિનિટ પહેલા જ હજી ડિસ્પ્લે થયું છે, પણ કંઈક અનોખું પરિણામ આશાદીપનું આ વખતે આવશે એવી સો ટકા, કેમ કે પાંચસો પ્લસ સેવન ગ્રેડની અત્યારે શક્યતા છે અને છસો ત્યાસી આઉટ ઓફ સેવન હંડ્રેડ જે પ્રથમ નંબરની વિદ્યાર્થીની છે, એની નીચે બીજા એવા સાડી ત્રણસો વિદ્યાર્થી કોમર્સમાં છે જે એ વન ગ્રેડમાં છે.
ગત પર- વર્ષ કરતા આ વખતનો કેવો માહોલ લાગી રહ્યો છે?
માહોલ અને પરિણામની વાત કરવા જઈએ તો ગત વર્ષ કરતાં આ વખતે પરિણામ ઊંચું આવશે અને જે ધાર્યું છે એના કરતાં પણ સારું આવશે.
શું હવે પ્રકાર હવે કઈ નવી મેથડથી ભણાવવામાં આવે છે કે એ જ પ્રોસેસને આપણે કન્ટિન્યુ કરીએ છીએ?
મેથડ કોઈ ચેન્જ નથી થઈ, સિસ્ટમેટિક જે ટીમ વર્કનું કામ થાય છે એ જ, પણ વિદ્યાર્થીઓમાં અવેરનેસતા વધી છે, કોમ્પિટિશન વધી છે, એના કારણે રિઝલ્ટ દર વર્ષે ઊંચું જાય છે.
આશાદીપનું પરિણામ સતત વધતું જઈ રહ્યું છે, તેનું મુખ્ય કારણ શું ગણી શકીએ આપણે?
આશાદીપનું પરિણામ દર વર્ષે વધતું ને વધતું જાય છે, એનું એક જ કારણ જે સિસ્ટમેટિક મહેનત થાય છે. બીજી સંસ્થાઓ કરતાં મેક્સિમમ વધારે સમય ભરાવી અને શિક્ષકો પોતાનું માનીને કામ કરે છે, એટલા માટે રિઝલ્ટ આવે છે.
કેટલા વાગ્યા સુધીમાં સમગ્ર પરિણામ જાહેર થઈ જશે?
સમગ્ર પરિણામની વાત કરવા જઈએ તો અડધીથી એક કલાકની અંદર સંપૂર્ણ પરિણામ અમે જાહેર કરી દઈશું.